સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના અડાળા ગામે ખેડૂત ભોપાભાઈ ગેલાભાઈ હાડગડાના પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મ ઉપર જિલ્લા કલેક્ટર કેસી સંપટની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિની જાણકારી આપવા માટે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માહિતી આપતા કલેક્ટરે જણાવ્યું હતું કે 50 વર્ષ પહેલાં આપણે સૌ પણ શું પણ ન ખાય એવા લાલ ઘઉં વિદેશમાંથી લાવીને ખાતા હતા, ત્યારે આજરોજ સમય બદલાયો છે અને ઘઉંની નિકાસ કરતા થયા છે, પરંતુ વધુ ઉત્પાદન મેળવવા ગુણવત્તાને બાજુ પર રાખી આપણે સૌ રાસાયણિક ખાતર વાપરવામાં ખૂબ જ અતિરેક કર્યો છે અને જેના માઠી પરિણામ સૌ ભોગવી રહ્યા. ત્યારે ફરી ધરતી માતાની ફળદ્રુપતા પાછી લાવી ખેડૂત પરિવારને, ગ્રામજનો અને સમગ્ર સમાજને ઝેર રહિત સાત્વિક આહાર આપણે આપીશું તો માનવજાતમાં રોગો ઘટાડી શકીશું. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત પ્રોજેક્ટ ડાયરેક્ટરે જણાવ્યું હતું કે જમીનને વારંવાર ખેડવવામાં ન આવે અથવા બિલકુલ ન ખેડવવામાં આવે એવી જમીનમાં કાર્બન તત્વ જમીનમાં વધે છે. તો ભોપાઈભાઈએ જમીનમાં ખેડ કરેલી નથી, તેમ છતાં આ સાફ વેરાન પ્રદેશમાં આંખોને ગમે એવું નંદનવન પ્રાકૃતિક કૃષિનું અહીં તૈયાર થયું છે. તો આસપાસના ખેડૂતો આ મોડેલ ફાર્મની ખાસ મુલાકાત લે અને પોતાની જમીનમાં પ્રાકૃતિક કૃષિના પ્રયોગો કરે. ત્યારે આ પ્રસંગે સાયલા તાલુકાના અડાળા, સોખડા, કોટડા, નાના રણિયા વગેરે ગામોના 80થી વધુ ખેડૂતો હાજર રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું. ખાસ આગાખાન સાયલાના એરિયા મેનેજર મેહુલભાઈએ મિયાવાકી પદ્ધતિના ફાયદા જણાવ્યા તેમજ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરવા આહવાન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં સાયલા તાલુકાના કૃષિ આત્મા અને આગાખાન સંસ્થાનો સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.